હેલો ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. આજે હું બહુ ખુશ છું. એ પહેલાં એક વાત કહી દઉં. તમે બધા મજામાં જ છો ને? તો ઠીક. હા, મારે છે ને કેવું હતું કે આપણે બહાર વહી જઈએ. હાલો, જીનલ અહીં હોતી છે, જો સૂઈ ગઈ છે, રમતા રમતા સૂઈ ગઈ છે, એટલે મેં સુવા દીધી. એટલે અહીંયા હવે પાછો હું બોલીશ ને તો એ જાગી જશે, એ કરતાં આપણે બહાર વહી જાવી. હાલો, બહારનું વાતાવરણ આસપાસ તડકા જેવું છે નહીં ને, એટલે વાંધો નહીં આવે, તડકો છે જ નહીં, એટલે અહીંયા સારું રહેશે. જો એકદમ વાદળા જેવું છે ને. તો છે ને આજ મારે 70K થઈ ગયા છે, તો તમારા બધાનો દિલથી આભાર, thank you. કેમ કે તમારા સપોર્ટને લીધે જ બધું થયું છે, એ તો ફાઇનલ છે. સપોર્ટ હોય ને તો જ થાય એમ. અને તમે બધાએ મને એટલો સપોર્ટ કર્યો ને કે આજે હું 70K સુધી પહોંચી ગઈ એમ. અને મને થયું લાવ thank you કહી દઉં એમ. 70K કાંઈ નાની મોટી વાત મારા માટે નથી, કેમ કે શરૂ શરૂમાં યુટ્યુબ શું કહેવાય ને એ મને ખબર જ ન પડતી. હવે યુટ્યુબમાં આવ્યા પછી થોડી ખબર પડે. અને વીડિયો વાયરલ કઈ રીતે કરો ને એ કમેન્ટ હતી, તો એ મને કાંઈ નથી ખબર. મારા વીડિયો આપોઆપ વ્યૂ આવી જાય છે એમાં, પણ મને નથી ખબર કે વાયરલ કેમ થાય. હું રેગ્યુલર રોજ એક જ ટાઈમે વીડિયો મૂકું છું અને મારે વીડિયો અપલોડ કરવાનો ટાઈમ બપોરનો 2 વાગ્યાનો છે, બસ એ જ. અને મારું કન્ટેન્ટ એક જ તે મિની વ્લોગનું જ છે, એટલે બીજા કોઈ વીડિયો નથી હોતા. અને હવે વાયરલ કેમ કરવું ને એ તો મને નથી ખબર, પણ thank you, કેમ કે તમે બધા છો તો આપણે છે ને આ પતરાવાળી રૂમમાં છે ને સિલ્વર પ્લે બટન લાવવાનું છે. પતરાવાળી રૂમમાં સિલ્વર પ્લે બટન મારે લગાવવાનું છે, ત્યાં સુધી અહીંયા જ રહેવાનું છે એવી ઈચ્છા છે. 100K થઈ જાય ને પછી પાર્ટી કરવાની છે. મારી ઈચ્છા તો એવી હતી ને કે આ 70Kમાં જો તમે બધા આવતા હોય ને તો હાલો પાર્ટી કરવી, ગાંઠિયાનું શાક કરશું, મજા આવશે. નહીં હાલે ગાંઠિયાનું શાક? તો તમે કયો એ બનાવશું. હાલો, મસ્ત મસ્ત મંચુરિયન, પીઝા, બર્ગર એવું તો હાલે ને, અને કેક કટિંગ કરશું. હા એમ. જીનલ અત્યારે હુઈ ગઈ છે ને તો હું બહાર વીડિયો બનાવવા આવી, પણ આજ વાદળા જેવું હતું ને એટલે અહીંયા ટાઈમ મળી ગયો. અને મારે તો હાથ દુખવા મળે ને એટલે મેં આ એક સ્ટેન્ડ રાખી દીધું છે ફોન માટેનું, એટલે વીડિયો બની ગયો છે. હું હરખી દેખાવશું નથી દેખાતી I don't know, મને નથી ખબર. દેખાવશું?
તો ઠીક. પાછળનું વ્યૂ મેં જોયું નથી કેવું આવે છે, પણ કાંઈ નહીં, જે હોય એ. અત્યારે બપોરે છે ને મારે હુવાનો ટાઈમ નથી મળ્યો, કેમ કે વીડિયો બનાવો હતો ને એટલે બહાર બેઠી. હું કહું પહેલાં વીડિયો બનાવી લઉં અને પછી કંઈક કરવી એમ, એવું કામ છે. તો વીડિયો બનાવવા હાટુથી આજે ઊંઘને ટાટા બાય બાય કરી દીધું. તમે બધાએ હું કમેન્ટમાં જે કાંઈ મંગાવું એ તો કયો ને, તમે તરત મોકલી દો છો ને, તો તમારા માટે હું એટલું તો કરી દેખું ને, thank you કહી જ શકું ને એમ. એટલે thank you કહેવા માટે વીડિયો મારો, કેમ કે મારે 70K complete થયા ને તોય તમે કોંગ્રેચ્યુલેશન્સનો વરસાદ કરવાના છો. આજ તો આ વરસાદ નથી આવ્યો, પણ આપણે કોંગ્રેચ્યુલેશન્સનો વરસાદ તો તમે કરતા જ હોય છે. જોકે મારી બધી કમેન્ટમાં પૂરેપૂરો સપોર્ટ તમારો, એટલે thank you special મારી ફેમિલીને, મારી 70Kની ફેમિલીને. અને હજી થોડાક ટાઈમ પછી આપણે એક આવો જ વીડિયો હું 80Kનો બનાવું ને એ માટે એવી મારા માટે એક પ્રાર્થના કરી દો. ધીરે ધીરે થાય કા, મારે તો ડાયરેક્ટ ઉડવા મળવું એમ થોડું હાલે? હાલે? હાલે, હા, ધીમે ધીમે. પડ્યા પછી ઊભા થવાની મજા કંઈક અલગ જ હોય છે એમ. પડવી ને પછી સીધા સીધા હાલ્યા જાય ને તો બહુ આમ આપને આમ કાંઈ મજા ન આવે. એક બે વાર પડી જાવી ને પછી વધારે ઝડપી હાલવાની વધારે મજા આવે એમ, એના જેવું છે. તો કાંઈ મારે વધારે તો કેવું છે નહીં, હું બોલી બોલીને થાકી જાઉં છું. હા, એમ. એટલે આપણે હવે ઘડીક હોઈ જાવી, ઊંઘ આવે તો ઠીક છે. મેં તો વીડિયો એડિટિંગ કરી નાખ્યો છે અને આજ 2 વાગ્યાનો અપલોડ કરી નાખ્યો છે. અત્યારનો ટાઈમ શું છે ખબર? 2 ઉપર થયું છે. વીડિયો અપલોડ કરીને તરત અહીંયા વીડિયો બનાવવા બેસી ગઈ છું. હા, એમ થયું છે. એટલે હવે તો હું કાંઈ ઊંઘ તો મને 2 વાગ્યા પછી ન આવે. આ માખીયું બહુ વધી ગઈ છે, વરસાદ આવે ને એમાં. વરસાદનું જોર કહેવાય કા, માખીયું આવે ને એટલે વરસાદનું જોર કહેવાય. પણ એને આપણી પાસે શું ખાવાનું હોય એ જ ન સમજાય તો હું. પણ કાંઈ નહીં, ભલે આવતી બિચારી, એ મને thank you કહેવા, thank you નહીં, કોંગ્રેચ્યુલેશન્સ કહેવા આવતી હોય. 70K પૂરા થયા ને એટલે માખીયું મને કોંગ્રેચ્યુલેશન્સ કહેતી હશે. એક તો હમણાં મારા કાન પાસે એવું જ બોલીને ગઈ.
તો ચાલો, હવે વરસાદ આવે ને પહેલાં હું ટાટા બાય બાય કરી દઉં. તો ફેમિલી, આપણે મળશું હવે એક બીજા, હું કંઈક વીડિયો લઈને આવીશ તમારા માટે. ત્યાં સુધી બધાને એકવાર દિલથી thank you. તમે મારી ફેમિલી છો ને. આ માખી પણ મને કોંગ્રેચ્યુલેશન્સ હવે કહી દીધું હોય તો જાને, જાતી જ નથી. મેં કાંઈ આજ ગળ્યું ખાધું નથી તો હું પણ કાંઈ નહીં. હાલો, આપણે થોડીક વાર હું આરામ કરી લઉં. આરામ તો હવે થાવાથી રહ્યો, મારે થોડુંક કામ પણ છે, કેમ કે જમીન પછી થોડાક વાસણ પડ્યા છે ધોવાના. તો આપણે મળશું બીજા. ટાટા કહેશો કે નહીં કયો? તો હું અહીંયા બેઠી રહીશ. હાલો, જય દ્વારકાધીશ.